આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવર કુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે શ્રી હરિના પરમ ભક્ત રાજ ડુગરજીભાઈના કેટલાક જીવન પ્રસંગ અહીં યથાતુચિત સાંભળશું. એક વખતે દંડાવ્ય દેશના રાજપૂત પરમ ભક્ત ડુંગરજીભાઈ શ્રી હરિને દર્શને માનકુવા પધાર્યા. એ સમયે સુતાર નાથાભાઈને ઘેર શ્રીજી મહારાજ જમવા બેઠા હતા. એ વખત માંગ શ્રી હરિ ભોજન માંગ દરરોજ અડધા શેર મરચાંનો ગોળો કરીને જમતા હતા. આ વખતે ડુંગરજીભાઈ આવ્યા, તે દંડવત પ્રણામ કરીને બારણાની સાખ પકડીને ઊભા રહ્યા. પછી શ્રીજી મહારાજે કુશળ સમાચાર પૂછ્યા ને કહ્યું, આ પ્રસાદ જમશો? એમ કહીને થોડોક બાજરાનો રોટલો ને એક ગ્રાસ જેટલો મરચાંનો લાડુ આપ્યો. તે ડુંગરજીભાઈ એ પ્રેમે કરીને લીધો. પ્રથમ તો ડુંગરજીભાઈ એ મહિમા જાણીને મરચાંનો ગ્રાસ ભર્યો. તેથી અતિશય તીખું લાગતા મોઢું બળ્યું. તેણે કરીને પોતાના દેહની શુદ્ધિ રહી નહીં. શ્રીજી મહારાજે પોતાને હાથેથી ગાયનું તાજું ઘી એમને જમાડ્યું. તેણે કરીને શાંતિ વળી. પછી ફરી વાર શ્રીજી મહારાજે જમવા બેસાડ્યા ને દાળને રોટલો પ્રસાદી તરીકે પોતાને હાથે જમવા આપ્યો. એટલે જમતાં જમતાં સબડકો બોલ્યો. ત્યારે શ્રી હરિએ કહ્યું, સબડકો બોલાવ્યા વિના એમને એમ જમો. ત્યારે ડુંગરજી ભક્તે કહ્યું, હે મહારાજ, એમ સબડકો બોલ્યા વિના તો ગળે ઉતરતું નથી. એ વખતે શ્રીજી મહારાજે કહ્યું, સબડકો લેવો એ પણ એક સ્વાદ છે. પછી ડુંગરજીભાઈ જમીને ઉઠ્યા. તે કેડે શ્રી હરિએ પોતાની થાળી માંગથી નારાયણજી સુતારને પણ પ્રસાદ આપ્યો. આમ દૂર દેશથી દર્શને આવેલા ડુંગરજી ભક્તની પોતે બરદાસ્ત જાળવીને જમાડ્યા. એક સમયે શ્રીજી મહારાજ વડતાલ માંગ સભા કરીને વિરાજમાન હતા અને એક બાઈએ પોતાને ઘેર મહારાજ માટે થાળ કર્યો હતો. તે ઢાંકીને શ્રીજી મહારાજને બોલાવવા આવી. તે વખતે મૂળજી બ્રહ્મચારીએ કહ્યું જે, બોલમાં બોલમાં, શ્રીજી મહારાજ હજી સૌને વાતું કરે છે. તે સાંભળીને બાઈ ડોસીઓની સભા માંગ બેસી ગઈ. તે વાતની ડુંગરજી ભગતને ખબર પડી જે ડોસી મહારાજ સારું થાળ કરીને આવી છે, માટે તેને હું જમી આવું.
પછી ડુંગરજી ભગત તો તુરત જ ત્યાં જઈને થાળ જમી આવ્યા અને પાછા મહારાજ પાસે આવીને છાના માનના ઊભા રહ્યા. પછી બ્રહ્મચારી બોલ્યા, મહારાજ, પેલી ડોસી ક્યારની થાળ લાવીને આંહી તમારી વાટ જોઈને બેઠી છે. મહારાજ કહે, ચાલો ડોસી, થાળ જમવા આવીએ. પછી ડોસી એકદમ ઉતાવળી ઉતાવળી ગઈ અને જઈને જુએ ત્યાં તો વાસણ માંગ કાંઈ ન મળે. પછી ઘરની ખડકી એ આવીને બાઈ એ મહારાજને કહ્યું જે, મહારાજ, હું ત્યાં બેસી રહી ત્યાં તો ફૂતરો થાળ ખાઈ ગયો. મહારાજ હસતા હસતા કહે, ચાલો, જે એ થાળ ખાઈ ગયા એવા કૂતરાને તો હું ઓળખું. પછી શ્રીજી મહારાજે સામું જોયું અને બોલ્યા જે, હે ડુંગરજી, આ તે બે પગા ફૂતરા એ ખાધું હશે કે ચાર પગા ફૂતરા એ ખાધું હશે? ડુંગરજી કહે, મહારાજ, મને શી ખબર? મહારાજ કહે, હમણાં તું ખાઈને આવ્યો અને મને શી ખબર એમ કેમ કહે છે? ડુંગરજી કહે, મહારાજ, મારા પેટમાં તો ભૂખે ગલુડિયાં બોલતાં હતાં અને તમારે માટે તો હમણાં ડોસી થાળ કરશે, પણ મારે માટે કોણ કરત? પછી ડોસીએ ફરીને બીજો થાળ કરીને મહારાજને જમાડ્યા. એક વખત શ્રીજી મહારાજ સભામાં વિરાજમાન હતા અને કોઈ સત્સંગી બાઈ નાળિયેરનો મોટો ગોટો લાવી. પછી સભાથી છેટે ઊભી રહીને બોલી જે, ભગત, આ નાળિયેર મહારાજ પાસે મેલો. પછી ડુંગરજી ભગત નાળિયેર લેવા ગયા, તે અડધો ગોટો ભાંગીને પોતાની કેડમાં ખોસ્યો અને અડધો ગોટો મહારાજ પાસે મેલ્યો. તે જોઈ બાઈ બોલી જે, એ ભાઈ, એને કહો કે બધો ગોટો નાળિયેર મહારાજ પાસે મેલે અને તમારે જોતું હશે તો હું બીજું લાવી દઈશ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે, ડુંગરજી, ઓલી ડોસી શું કહે છે? ડુંગરજી કહે, મહારાજ, હું તો સારો તે એટલો અડધો ગોટો મેલ્યો, નિકર દેવને તો ત્રણ શેષું જોઈએ. એમ કહીને શ્રીજી મહારાજને ઘણા રાજી કર્યા. પછી ઊભા ઊભા જ ત્યાં એ નાળિયેરની પ્રસાદી જમી ગયા. આમ ડુંગરજી ભગતને અવારનવાર પોતાના થાળની પ્રસાદી આપીને શ્રી હરિ જમાડતા. અહીં સંભળાવેલ કથા પ્રસંગ શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય છ અને સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતો માંથી વાંચી અહીં રજૂ કર્યો છે. જય શ્રી સ્વામિનારાયણ.